નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રવત અને જોઈએ આજના સમાચાર. ભાભર નવામાં રાવળવાસમાં બંધ મકાનમાં અચાનક આગ લાગતા ઘર વખરી બળીને ખાખ થઈ.
ભાભર રાવળવાસમાં રહેતા જયંતિભાઈ ચેલાભાઈના મકાનમાં આજે વહેલી સવારે અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ત્યારે વાત કરવામાં આવે તો ભાભર નવા વિસ્તારની આજરોજ વહેલી સવારે ઘરના લોકો મજૂરી અર્થે બહાર ગયેલ હોવાથી અગમ્ય આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરતા આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા. આગને બુઝાવવા માટે પાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે સ્ટાફના માણસો સાથે આવી પહોંચતા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે ત્યાં સુધી ઘરમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી, તેમજ મકાનને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. આ આગને કારણે બાજુના મકાનને પણ નુકસાન થવા પામ્યું હતું. તંત્ર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તેવી ગરીબ પરિવારની માંગ ઉઠવા પામી છે. આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચતા આગને કાબૂમાં મેળવી લીધી હતી અને રાવળ જયંતિભાઈ ચેલાભાઈ સહિત એમના પરિવારના લોકો છૂટી મજૂરી કરી એમનું ગુજરાન ચલાવે છે અને ઘરની તમામ ઘરવખરી બળી ખાખ થઈ ગઈ હતી, જેવી કે કરિયાણું, કપડાં, પૈસા, દાગીના સહિત ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ઘરને આગ લાગતા પરિવારજનો નધારા બની ગયા હતા.
અભિયાલ હાલમાં ઘરેથી કોમે હેડી તરત કોઈ ચીજ કશુંમાં લાઇટ બોર્ડ બાય છે, બધું ટોટલ બાટલો ત્રણ દાડે થઈ રહ્યો છે. શું શું બીના બની કોઈ ખબર નથી. અભિયાલ અત્યારે બધાને ખબર છે, તાર કરી દીધી વાત.
ઘરવખરીમાં શું શું બેન?
ટોટલ વસ્તુ એકદમ બંધ મકાન. અભિયાલ અમે કોમે જે બંધ મકાન હતું એમાં શું આગ લાગી કોઈ ખબર નહીં.
શું શું અંદરથી બળ્યું છે?
અંદર બધી ટોટલ વસ્તુ તદમ છોડીને દાગીના સુધીમાં બળી ગયું.
શું વસ્તુ શું હતી?
વસ્તુમાં છોડીને 250 ગરમી જોતરી પડી છે, ધોતીની એક બેબીની બુટી પડી છે, હમણાં કોક દિવસે મારી બુટી પડી છે. તદમ બે ત્રણ મારી દીકરી શું ટોટલ દાગીના ઘરમાં પડ્યા, એના બાપાના બુટીઓ બધું જ કબાટમાં પડ્યું, બધું વળી ગયું છે ઘોડામાં.
આગ કોને આવે?
આગ કઈ રીતે લાગી કોઈ ખબર નથી.
શું નામ તમારું?
મારું નામ રાધાજી.
એ બંધ મકાન એમને એમ પડ્યું હતું અને અચાનક આગ લાગી ગઈ અને ઘર વખરી બધી સાફ થઈ ગઈ.
શું શું સાફ થયેલું છે અંદર?
બધું ટોટલ.
ઓકે.
આમ તો અમારા જૂના પાડોશી કહેવાય, મારું ઘર સામે જ આવેલું છે. મને જાણ થતાં ખબર પડી કે અહીંયા આગ લાગી છે. અહીંયા આવવાથી મેં જોયું તો એમના ઘરમાં તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે. રોજનું કમાઈ અને રોજનું ખાનારા જયંતિભાઈ રાવળ, તેઓ મજૂરી અર્થે ગયેલા અને ઘરે પણ તેમના બાળકો ભણવા બહાર ગયેલા હતા, ઘરે કોઈ હતું નહીં અને લગભગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું લાગે છે. તો સરકારશ્રીને મારી બે હાથ જોડી વિનંતી છે, આ ગરીબ પરિવાર છે રાવળ જયંતિભાઈ ચેલાભાઈ, તેઓના પરિવારમાં 5થી 6 વ્યક્તિ છે અને તેમને જેટલી બને એટલી સહાય કરવા બે હાથ જોડી વિનંતી છે. સર્વને પ્રાર્થના છે, આ કાર્યમાં સપોર્ટ કરશો, કારણ કે તેમને ઘરમાં જે કોઈ ઘર વખરી હતી, દર દાગીના હતા, મજૂરી કરેલ 5-25 રૂપિયા ભેગા કરેલા હશે, એ પણ બળીને ખાખ થઈ ગયું છે. તો આ જીવ પરિવારને જેટલું બને એટલું સપોર્ટ કરો. સૌને મારા જય સિયારામ.
આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બહારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી, કેટલી સમય થઈ ગયો, તરત જ અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે અમે લોકો દોડી આવ્યા હતા, સુધી તો આગ ભયંકર એને સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો. પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઈવ બંબાને નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘડીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા. લાઈવ બંબાથી આગને કાબૂમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ ઝડપી આગ નથી બુઝાણી. અને એની અંદર જે ઘરવખરી હતી તમામે તમામ વસ્તુ ખાવાથી કરીને પહેરવા ઓઢવાનું, દાગીના શીખે ઘણું બધું જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન થયું છે. અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં, આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણું બધું નુકસાન થયું છે. તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર 5-6 જણા ખાવાવાળા છે અને રોજના 200-250 રૂપિયા બોન્ડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં. તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે, મજૂર ભાઈ ગોદડા છે, ખાટલા, XYZ હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે રહેવા માટેની અને એમને જીવન ગુજારવા માટેની, તો આ વસ્તુ બધી તમામે તમામ ખલાસ થઈ ગઈ છે. અને મકાન પણ તમામે તમામ 100% ખલાસ થઈ ગયું છે. હાથા પગા ઉપર મજૂરી કરે છે. તો સાહેબ આ લોકોને કોઈ પણ ભોગે એમને એક સારામાં સારો સહાય મળે અને એમનું એક ગુજરાત એમની જિંદગી આ સારી રીતે થાય અને એમને સારામાં સારો સહાય મળે એવો પ્રયત્ન કરજો, એવી અમારી પ્રાર્થના છે. અને આ લોકોને આજે એટલું બધું દુઃખ લાગી ગયું કે ચડે આ માની લો કે જેને માથે વીજળી પડે અને વીજળી પડે અને માથે આખું આબ ફાટી તૂટ્યું છે સાહેબ. અમે લોકો દોડમ દોડા બધા આજુબાજુના લોકો દોડીને આવ્યા અને અમે આગને કાબુ લેવાનો પ્રયત્ન કર્યો, પણ આગ કાબુ ના આવી. અમારે લાઈવ બંબાને બોલાવવો પડ્યો તો એ લોકો આજે આવી અને એમણે એમનો પ્રયત્નથી બધું કમ્પ્લીટ ક્લિયર કર્યું છે, બરોબર. તો આજે કાંઈ રહ્યું નથી, કશું જ રહ્યું નથી. તો એમને સારામાં સારી સહાય મળવા બાબત મારી ખૂબ ખૂબ પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, જય Gujarat.
ધાનેરામાં આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રી પર્વને લઈ ભજન સત્સંગ ડાયરો યોજાયો.
ધાનેરામાં વર્ષો જૂનું રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં કષ્ટભંજન હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. મહાશિવરાત્રી પર્વને લઈ મહાદેવના દર્શન કરવા હજારોની સંખ્યામાં લોકો દર્શન કર્યા અને મહાપ્રસાદ પણ લીધો અને સાંજે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું અને કલાકાર દ્વારા સુંદર ભજન ગાવામાં આવ્યા હતા અને મહાદેવની મહાઆરતી પણ કરવામાં આવી હતી. ડાયરામાં ભગવાન શિવ શંકરના ભજનથી લોકો મોહિત થઈ ગયા છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં લોક ડાયરો યોજાયો હતો. મોટી સંખ્યામાં આ ડાયરામાં લોકો આવ્યા હતા.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પોતાના વિસ્તારમાં પ્રચાર શરૂ કર્યા.
ઉપલેટા ખાતે લોકસભાના પોરબંદર સીટના ઉમેદવાર તરીકે મનસુખ માંડવિયાના નામની જાહેરાત થઈ છે, ત્યારે પ્રચાર અર્થે માંડવિયા ધોરાજી ઉપલેટા ખાતે આવ્યા હતા. ત્યારે ધોરાજીના બાવલા ચોક ખાતે પણ અમુક કદાવર નેતા દ્વારા મનસુખ માંડવિયાએ મોમેન્ટો અર્પણ કરવાની હતી. તે બાબતમાં પણ જાણે કદાવર નેતાની સામે માંડવિયા સાથે રહેલા કાર્યકરોએ મોમેન્ટો અર્પણ કરવાના સમયે વિઘ્ન ઊભો કર્યો હોય એવું પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. આના બાદમાં લોકોમાં ધોરાજીમાં કુંભારવાડા પાસે આવેલ વરડી ચોક પાસે પણ કાર્યકરો દ્વારા માંડવિયાનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં પ્રદેશના આગેવાનો અને ધોરાજીના ભાજપના વરિષ્ઠ આગેવાનોને સ્ટેજ પર પ્રસ્થાન ન આપવામાં આવતા એક ચર્ચાનો વિષય બન્યો હોય તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને ઉપલેટા ખાતે પણ કાર અને બાઇક રેલી બાદ ઇલેક્ટ્રોનિક મીડિયાને માંડવિયાને બાઇટ આપવા માટે જણાવતા મીડિયા એમના પ્રશ્નોને ઘેરોમાં ઘેરે પહેલાં જ માંડવિયા એ કશું જ બોલવાનો ઇનકાર કરી રહ્યા હતા અને સ્થળ પરથી અન્ય સ્થળ પર કાર્યકરો અને હોદ્દેદારો સાથે રવાના થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે પ્રચારની શરૂઆત કોઈ ત્યારે કાર્યકરો અને હોદ્દેદારોમાં શરૂઆત હોય ત્યારે ઉત્સાહ હોય અને શિસ્ત અને સંસ્કારની વાતો કરતી ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર લોકસંપર્ક શરૂ કરે એ પહેલાં જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
રાત દિવસ મહેનત કરીને 25 વર્ષ સુધી ભારત કઈ રીતે પ્રગતિ કરશે? આપણે એક ગામથી બીજા ગામ જવું હોય તો આપણે નક્કી કરીએ કે આ રોડની અંદર શું શું કરશે. હું આરોગ્ય વિભાગનો ભારત સરકારનો મંત્રી છું, ખાતર વિભાગનો ભારત સરકારનો મંત્રી છું, કેમિકલ્સ વિભાગનો ભારત.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની શુભ યાત્રા અંતર્ગત થરાદ ડેપો ખાતે ગાયત્રી વિદ્યાલય વિદ્યાર્થીઓના સહયોગ થકી સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા તમામ મુસાફરોને એસટી બસ તેમજ ડેપોમાં સ્વચ્છતા રાખવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના સૂત્રને સાર્થક કરવા થરાદ એસટી બસ ડેપો દ્વારા ગાયત્રી વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સહયોગથી સ્વચ્છ યાત્રાની રેલી કાઢી હતી, જેમાં એસટી બસ ડેપોના અધિકારી કર્મચારીઓ સાથે શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના સંદેશો આપવા સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓની રેલી નીકળી હતી, જેમાં Tharad depot manager KP Chauhan, Gayatri Vidyalaya શિક્ષક સ્ટાફ, બસ ડેપોના એટીઆઈ બાબુજી, મનુભાઈ, દિનેશભાઈ, પાર્સલ સેવાના સંચાલક ભરતભાઈ હાજાજી રાજપૂત સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા અને જાહેર જનતાને સ્વચ્છતા રાખવા બાબતે આહવાન કરવામાં આવ્યું હતું.
શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત અંબાજી ડેપો ખાતે સફાઈ ઝુંબેશ યોજાઈ.
કર્મચારીઓ અને મુસાફર જનતામાં સફાઈ બાબત સતત જાગૃતિ અને સજાગતા રહે એ હેતુસર અંબાજી એસટી ડેપો અને અંબાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા શુભયાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સફાઈ ઝુંબેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી અને અંબાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્યના માર્ગદર્શન અને સકારાત્મક અભિગમ થકી એનએસએસની વિદ્યાર્થીનીઓ અને અંબાજી ડેપોના સ્ટાફ સાથે એસટી ડેપો ખાતે અને આસપાસના સ્થળોએ સ્વચ્છતા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એનએસએસની વિદ્યાર્થીનીઓ દ્વારા મુસાફર જનતાને સ્વચ્છતા અંગે જાગૃત બનાવવા અપીલ કરવાની સાથે સફાઈ અંગેનો સંદેશો આપવામાં આવ્યો. અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહ અને કર્મચારીઓએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ સરકાર, વિભાગીય નિયામક અને કોલેજના અધ્યાપક અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાલનપુર એરોમા સર્કલ નજીક ટેન્કરમાં આગ લાગી.
શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. આગની ઘટનાને લઈને પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા. બનાસ ડેરીના દૂધના ટેન્કરમાં આગ લાગવાથી માહોલ સર્જાયો.
પાલનપુર સિવિલ હોસ્પિટલનો બનાવ સામે આવ્યો.
જર્જરિત સિવિલ સર્જનની ઓફિસ પરના ધાબાનો સ્લેબ તૂટી પડ્યો. વહીવટી ઓફિસમાં જતા ધાબા પરનો સ્લેબ તૂટી પડ્યો. રાત્રે સ્લેબ તૂટતા કોઈ હાજર ન હોય જાનહાનિ ટળી હતી. વર્ષો જૂની સિવિલ સર્જનની ઓફિસનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં.
ડીસામાં આશા વર્કર બહેનોનો ભૂખ હડતાલનો મામલો.
ભૂખ હડતાલ ઉપર ઉતરેલી મહિલાની તબિયત લથડી. આશા વર્કર મહિલાની તબિયત લથડતા 108 સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ. 50% ટોપઅપ અને 2500 વેતન વધારાની માંગ સાથે હડતાલ પર બેઠેલી આશા વર્કર મહિલાની તબિયત લથડી.
પાલનપુરની આંગળીયા પેઢીના 22 લાખના દાગીના લઈ વેપારી ફરાર થયો.
અમદાવાદના 7 વેપારીઓના દાગીના પાર્સલ ડિલિવરી કરવા માટે આવ્યા હતા. પાલનપુર સોની બજારમાં દાગીનાની દુકાન ધરાવતો વેપારી દાગીના લઈ ફરાર થયો. આંગડિયા પેઢી દ્વારા વેપારી પાસે પાર્સલ ડિલિવરી કરાવતા હતા. હેમંત જગદીશચંદ્ર સોની નામના વેપારી સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ.
લાખણીના હિંગળાજ માતાજીના મંદિરે મળી ખેડૂત આગેવાનોની બેઠક.
લોકસભાની ચૂંટણી લડવાના નિર્ણયને લઈને ખેડૂત આગેવાનોની બેઠક મળી. લોકસભાની ચૂંટણીના ઉમેદવાર માટે 5 નામો નક્કી કરી તેમાંથી ફાઇનલ નામ નક્કી કરવા ખેડૂત સંગઠનોને મોકલાયા. બનાસકાંઠામાં ખેડૂતો લડશે અપક્ષ લોકસભા ચૂંટણી. જોકે લોકસભાની ચૂંટણી લડનારા ખેડૂત આગેવાનોના સમર્થનમાં જિલ્લાના કેટલાક ખેડૂતો, તે એક મોટો સવાલ.
મેન આવી ગયા.
ધાનેરાથી લડતા હોય, હુઈગામથી લડતા હોય, વાવથી હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે લાખણીનું નેતૃત્વ હોય, બરાબર. અને હજુ આપણે આ શરૂઆત કરી હતી તો કે શરૂઆતની અંદર નોમ મેળવાની વાત આવે એટલે ખેડૂત આગેવાન તરીકે અમરાભાઈ તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે લડવાની ઈચ્છા નથી, પણ ખેડૂતો કહેતા હોય તો હું ગમે કરવા માટે તૈયાર છું.
બરાબર. કાળુભાઈ તમારે લડવાની ઈચ્છા ખરી?
મારે તો અમરાબેન કીધું, સમર્થન આપી દીધું ને.
બરાબર. દોલાભાઈ તમારે?
ના, મારા હમણાં કોઈ ના, એટલે અમરાભાઈ લડતા તો આપણે તૈયાર છે અમરાભાઈ હાથે.
ના પણ હું શું કહું છું,
હા, અમરાભાઈ.
બરાબર.
હા,
તો અમરાભાઈનું નામ એક, બીજા નંબરમાં દોલાભાઈ તમારું નામ હું હાલો બીજા નંબરે, બરાબર?
હા, એ તો બરોબર છે.
બે
આપણે પોચ નો માલો.
અમરાભાઈ તૈયાર હોય તો નથી પેલું કરવું
આપણે મોવડી મંદિર તૈયાર કરશે, પણ હાલ પૂરતા તમારું નામ અમરાભાઈ નથી કહેતા લડવા.
ના, હું નથી કહેતો, ખેડૂતો કહેતો.
એમ નહીં, આપણે
હબળત કરી, હું તમને કહું હબળો
પોચ
હા હા
પછી,
નો માલો.
હા હા, બરાબર બરાબર બરાબર.
બરાબર? પછી એક ભાઈએ મને રબારીએ કીધું છે, બરાબર? મને કે રોમસીભાઈ તમારી શું બધી ચર્ચા હેડે છે અને ભણે તો મારું નામ કે હું તમને, મેં કીધું નામ જાહેર અત્યારે કરવું નહીં, પણ કીધું તમારું નામ અમે જગ્યા રાખશો, બરાબર? પાંચમા નંબર. પછી મને એવા ઘણા બધાના મેસેજ લોકોના આવ્યા હતા, તો મને કે રોમસિંહભાઈ તમે, મેં એક દાડો કીધું તો મેં કીધું મારે કોઈ ઈચ્છા નથી લડે, પણ કે છતાં કે આવું છે અને કે રોમસિંહભાઈ આટલી લડાઈ લડો છો, તો મેં કીધું ચોથા પાંચમા નંબરે મારું પણ નામ હું મેલશું ભેળું, બરાબર?
પણ તમારું નામ તો હોવું જોઈએ ને. બરોબર.
હવે વાત એ એવી હતી કે આપણે આજે બનાસકાંઠાના મધ્યસ્થે લાખણી હિંગળાજ માતાજીના મંદિરે ખેડૂત આગેવાનો પશુપાલકો સાથે ચર્ચા કરી સફળ મિટિંગ રહી. બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી ખેડૂતો ફાઇનલ લડવાના છે અને મજબૂતાઈથી લડવાના છે, જીતવાની ખાતર લડવાના છે અને 100% આનું પરિણામ લેવા માટે લડવાના છે. અત્યારે અમે 4 થી 5 જેટલા નામ અહીંયાથી રાષ્ટ્રીય નેતૃત્વને મોકલ્યા છે. જે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ખેડૂત સંગઠનોનું છે એ ચર્ચા વિચારણા કરી અને ટૂંક સમયની અંદર આની જાહેરાત કરશે અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નામ જાહેર કરશે એ અમે બધા સાથે મળી અને મજબૂતાઈથી બનાસકાંઠાની લોકસભા લડશું અને જીતશું.
કેટલા દિવસની અંદર ઉમેદવાર તમે જાહેર કરશો તમારો?
ગણતરીના 2-5 દિવસોની અંદર અમારું નામ જાહેર થઈ જશે.
તો તમે અપક્ષમાંથી લડશો કે કોઈ તમારો પક્ષ નક્કી છે કે એને સમર્થન આપવાનું?
ના, બિન રાજકીય બિલકુલ કોઈ પાર્ટી સાથે અમારું કોઈ બંધન નથી, કોઈ નક્કી નથી અને અમે બિન રાજકીય લડવાના ખેડૂત સંગઠનો છે અને અમારે રાજકીય સાથે કોઈ લેવા દેવા નથી.
બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે અશ્વમેળાનું આયોજન કરાયું હતું. 5 દિવસીય આ અશ્વમેળામાં દેશભરમાંથી 1000થી વધુ અશ્વ સવારોએ ભાગ લીધો હતો. અશ્વદોડ જોવા માટે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત આજુબાજુના ગામોમાંથી હજારોની જનમેદની ઉમટી પડી હતી.
અશ્વ સંસ્કૃતિને જીવિત રાખવા અને બિરદાવવા બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામમાં છેલ્લા 13 વર્ષથી અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે. શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત અને પશુપાલન તથા પ્રવાસન વિભાગ ગુજરાત સરકારના સહયોગથી 13મા અશ્વમેળાનું આયોજન કરાયું હતું. આ અશ્વમેળામાં 5 દિવસ દરમિયાન 1000થી પણ વધુ અશ્વવારો ભાગ લેતો હતો. અહીં ખાસ કરીને મારવાડી અને કાઠિયાવાડી નસલ સહિત અનેક નસલોના અશ્વોએ ભાગ લીધો હતો. 5 દિવસીય ચાલનારા મેળામાં ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ અશ્વ સવારો સહિત પોલીસ ઘોડેસવારો પણ આ સ્પર્ધામાં પોતાના અશ્વની કરતબ બતાવવા આવી પહોંચે છે. ગુજરાતમાં સૌથી મોટો અશ્વમેળો અહીં યોજાય છે, જેમાં Gujarat સહિત અનેક રાજ્યોમાંથી અહીં ઘોડેસવારો વિવિધ રમતોમાં ભાગ લેવા આવે છે. જસરા જેવા નાનકડા ગામમાં 2012માં શરૂ કરવામાં આવેલ અશ્વમેળો ધીમે ધીમે વિરાટ સ્વરૂપ ધારણ કરી ગુજરાતનો સૌથી મોટો અશ્વમેળો બની ગયો છે. આ વખતે 5 દિવસના મહાશિવરાત્રિના મેળાનો બુઢેશ્વર મહાદેવના મંદિરે ધજા ચડાવી મેળાનો પ્રારંભ કર્યો હતો. તારીખ 4 માર્ચથી 8 માર્ચ સુધી યોજાયેલ 5 દિવસીય ગુજરાતનો સૌથી મોટા અશ્વમેળામાં એન્ડ્યોરન્સ 40 કિલોમીટર, Gujarat પોલીસનું અશ્વદળ, tent pegging, jumping show, dog show, camel show, endurance race તેમજ અશ્વ શો, ખેલ મહાકુંભ ગુજરાત સરકાર અંતર્ગત ક્લબ ઇવેન્ટ યોજાઈ હતી. તે ઉપરાંત અશ્વ show jumping, camel breed show, camel race, camel નાચ, અશ્વ બેરલ રેસ, અશ્વ મટકી ફોડ સ્પર્ધા, મારવાડી હોર્સ બ્રીડ શો, અશ્વ હેક રાઇડિંગ, અશ્વ પ્રદર્શન, માદરી ચાલ, રેવાડ ચાલ, પોલીસ અશ્વદળના કરતબો, અતિ જોખમી પાર્ટી દોડ, અશ્વ નાચ એવં કુશળતા, મારવાડી અશ્વ પ્રદર્શન યોજાયા હતા. બનાસકાંઠા જિલ્લાના જસરા ખાતે ચાલી રહેલ અશ્વમેળાની હરહરાટીમાં જિલ્લાવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આનંદ માણ્યો હતો. ત્યારે જસરા અશ્વમેળામાં પણ યુવા અશ્વવારોનો જલવો પણ જોવા મળ્યો હતો. લાખણીના જસરા ગામે અશ્વમેળામાં હૈયાથી હૈયું દળાય એવી ભીડ જામી હતી. અશ્વ શોની સાથે આનંદ મેળો જોઈ લોક હૈયું હિલ્લોળે ચડ્યું હતું. અશ્વપાલકો પોતાના અશ્વને સાચવે તે માટે યોજાયેલા મેળાને જોવા માટે આજુબાજુના 100થી પણ વધુ ગામોના લોકો ઉમટી પડ્યા હતા. જસારા અશ્વ દોડમાં પંજાબના લુધિયાણાથી મારવાડી નસ્લનો વ્હાઇટ કલરનો ઘોડો અલબક્સ આવ્યો હતો, જેની અંદાજિત કિંમત 15 કરોડથી પણ વધુ આંકવામાં આવી રહી છે. જે સ્ટેલિયન હોર્સની સુંદરતા પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંકે આવ્યો હતો. અલબક્સ નામનો ઘોડો સુંદરતામાં પ્રથમ ક્રમે આવતા તેના પર 100 અને 500ની નોટો ઘોડા પ્રેમીઓએ વરસાદ કર્યો હતો. બનાસકાંઠાના લાખણીના નાનકડા ગામ જસરામાં દર વર્ષે યોજાતા અશ્વદોડના કારણે આ વિસ્તારના ઘોડાઓની હણહણાટીથી વાતાવરણ ગુંજી ઉઠે છે, ત્યારે લોકો વિવિધ રમતો જોઈને મંત્રમુગ્ધ બની જાય છે.
કનુભાઈ, માઉન્ટેડ પોલીસ મહેસાણાથી છું અને અમે આ મેળાની અંદર પ્રતિયોગિતામાં ભાગ લીધેલો. એમાં સરસ મજાનું ટેન્ટ પેગિંગ અને ટ્રિપલ ટેન્ટ પેગિંગ જમ્પની ઇવેન્ટમાં સારો એવો ભાગ લીધેલો છે અને સરસ એવું મનોરંજન પૂરું પાડેલું છે.
અશ્વદોડમાં 5 દિવસથી ગુજરાત રાજ્ય પોલીસ પણ જોડાઈ છે, શું કહેશો, કયા કયા કર્તવ્યો બતાવે?
અહીંયા મહેસાણા માઉન્ટેડ શાખા એટલે અને પાલનપુર માઉન્ટેડ શાખા ઘોડેસવાર તરીકે અહીંયા આવેલ હતા. જસરા મેળાના અંદર અહીંયા રાષ્ટ્રીય કક્ષાનો મેળો જામે છે. એમાં માઉન્ટેડ શાખા પાલનપુર જિલ્લો અને મહેસાણા જિલ્લામાંથી અહીંયા આપણે પ્રદર્શન કરવા માટે આવે છે. અને એના અંદર jump, tent pegging, triple tent pegging, team tent પેકિંગનું કર્તવ્યો બતાવીએ છીએ આપણે અહીંયા અને પબ્લિકનું મનોરંજન પણ પૂરું પાડીએ છીએ. મારું નામ કુરેશી આલમગીર ગુલામ હુસેન.
हम लुधियाना पंजाब से आए हैं। हमारे स्टड फार्म का नाम अंपायर स्टड फार्म है और वो लुधियाना में स्थित है। हम 5 तारीख को आ गए थे। हमारा घोड़ा 5 तारीख को आ गया था और हमने यहाँ के आके जसड़ा में पूरा एंजॉय किया। हमने पहले अपनी अश्व खलीफा घोड़ी, जो कि काले कांटे की है, उसे शो में लगाया। वो फर्स्ट आई है कल मेयर्स में और आज इसका देखेंगे रिजल्ट क्या आता है। आज इसे अलबख्श को शो में लगाया है। बहुत अच्छा लग रहा है। शो बहुत ऑर्गेनाइज्ड है और सबसे ज़्यादा मुझे लगता है जानवर ने पार्टिसिपेट किया है।
लोग कितनी कीमत लगाते हैं अलबख्श की?
अलबख्श की कीमत हम डिस्क्लोज नहीं कर सकते, पर इस पे बहुत ज़्यादा ही पैसा लगता है जिसकी कोई हिसाब ही नहीं है कोई।
किसी ने 15 करोड़ भी बोले अलबख्श के।
जी, ये सच है, इससे ज़्यादा भी ऑफर आता है। मेरा नाम नवराज सिंह है और ये आरपी गिल जी का घोड़ा है। इसके मालिक आरपी गिल जी हैं।
અહીંયા આ જસરાના મેળામાં અમે આવેલા છીએ. આ મેળામાં મારવાડી નસ્લના ઘોડાઓની હરીફાઈઓ થઈ, સિંધી અને કાઠિયાવાડી નસ્લના ઘોડાઓની પણ હરીફાઈ થઈ. મારવાડી નસ્લના ઓસ્ટ્રેલિયન હોર્સની હરીફાઈ આજે હતી. એ સિવાય અગાઉ જે હરીફાઈઓ થઈ એમાં બે દાંત અદંત વછેરા વછેરી, બે દાંત વછેરી, મોટી ઘોડી એની હરીફાઈઓ થઈ. આજે જે આવેલ હતા એ ઓસ્ટ્રેલિયન હોર્સ મારવાડી નસ્લના ઘોડા, એમાં પંજાબથી આવેલો એક અલબક્ષ નામનો જે અશ્વ હતો, જે અશ્વ એમ કહેવાય છે કે એની 15 કરોડની તો ઓફર થઈ, પણ પાર્ટીએ એની કિંમત કરેલી નથી, એટલે જે કિંમત ન આપી શકે એવો ઘોડો અહીંયા હતો અને એને પ્રથમ ક્રમે વિજેતા થયેલો છે. અહીંયા પ્રથમ ક્રમે આવેલા અશ્વને ઇનામ 51,000 રૂપિયા ઇનામ, રોકડ પુરસ્કાર અને જે પાછળથી જે 6 રીંગો અહીંયા મારવાડી નસ્લની થઈ એમાં અદંત વછેરી, બે દાંત વછેરી અને મોટી ઘોડી, અદંત વછેરા, બે દાંત વછેરા અને ઓસ્ટ્રેલિયન હોર્સ, આ 6 કેટેગરીની જે હરીફાઈઓ થઈ એમાં પ્રથમ ક્રમે જે આવ્યા હોય એમના વચ્ચે બેસ્ટ ઓફ the show એટલે કે મેળાના શ્રેષ્ઠ પશુ તરીકે એમને જે ઇનામ આપવાનું થશે એની હરીફાઈ હવે થશે. એમાં ઇનામ અહીંયા બાઇક રાખેલ છે. એ બાઇક એમને આ મેળા સમિતિ દ્વારા, એમના ઓર્ગેનિકો દ્વારા આ બાઇક એમને આપવામાં આવશે એવી. અને અહીંયા આજે લાખોની સંખ્યામાં પબ્લિક બુઢેશ્વર મહાદેવના મેળામાં રોજના આ 5 દિવસથી ચાલતો મેળો આજે પૂર્ણાહુતિ છે શિવરાત્રિનો. રોજ 1 લાખથી વધારે પબ્લિક એટલે 5 લાખથી વધારે પબ્લિક આ મેળાની મુલાકાત લઈ ચૂકી છે. ગામના લોકો દ્વારા શક્કરિયાનો શીરો અને બટાકાની સૂકી ભાજીનો મહાપ્રસાદ આવનાર તમામ લાખોની સંખ્યામાં આવનાર પબ્લિક માટે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. ખૂબ સારો મેળો અને ખૂબ મજા આવેલી છે. ધન્યવાદ.
રાજકોટના ઉપલેટામાં મારામારીના બે અલગ અલગ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું.
મારામારીના બે અલગ અલગ બનાવમાં એક જ વ્યક્તિઓ દ્વારા બે અલગ અલગ વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડી. નીલાખા ગ્રામ પંચાયતના સભ્ય તેમજ અન્ય એક વ્યક્તિ પર હુમલો થયો. નીલાખા ગામના કાનાભાઈ પુંજાભાઈ કાનગડને તેમજ મનસુખભાઈ કારાભાઈ સિંહોરાને ઈજાઓ પહોંચી. મારામારીના બે અલગ અલગ બનાવમાં કાનાભાઈ પુંજાભાઈ કાનગડને ગંભીર ઈજાઓ પહોંચતા જૂનાગઢ ખસેડાયા. મનસુખભાઈ કારાભાઈ સિંહોરાને ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવ સવારના 10 વાગ્યાની આસપાસ બન્યો હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું હતું. બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી રહી હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું. રેતીની બાબતે માથાકૂટ અને મારામારી થઈ હોવાનું કારણ સામે આવી રહ્યું છે. અગાઉ પણ રેતીની બાબતમાં નીલાખા ગામમાં બબાલ અને મારામારીની ઘટનાઓ બની ચૂકી છે. અગાઉ થોડા દિવસ પહેલા પણ હળવી બોલાચાલી થઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. વિકાસ ડાંગર અને દેવાભાઈ ચાવડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત દ્વારા જણાવ્યું.
રોલ, તમારું નામ, પરિચય.
મારું નામ મનસુખ કારા સિહોરા, ગામ નીલાખા.
શું ઘટના બની હતી?
ઘટના, અમે ગામમાંથી આવતા હતા ગાડી લઈને, હું ને ભરત બે લોડર રિપેરમાં હતું તે અમે આવ્યા હતા.
કોણ કોણ?
તે બે વ્યક્તિ બોલેરો લઈને આવ્યા, સ્કોર્પિયો લઈને. તે અમે ત્યાં ઊભા હતા, મને સીધી પાઇપ માર્યો, હું પડી ગયો ને મારો ભેગો હતો એ ભાગી ગયો.
બીજે કોઈને માર્યું છે?
બીજા કોઈને, અમારે એક ભાઈનો બીજો રિક્ષાવાળો હતો, એને બહુ ગંભીર પરિસ્થિતિ છે, જુનાગઢ લઈ ગયા છે. અમને શું કામ માર્યા એની કંઈ ખબર નથી અમને.
બેને એક જ જગ્યાએ માર્યા, અલગ અલગ?
ના, અલગ અલગ માર્યા.
કઈ રીતે?
અમને અહીંયા કેનાલ આગળ માર્યા ગોળાઈમાં, અને એ ભાઈને તો આમ આગળ ક્યાં બાયપાસ માર્યો એ ખબર નથી. અમારે હોસ્પિટલમાંથી પણ હજી કોઈ આવ્યું નથી ખાતું કે કોઈ ફરિયાદ કરી છે. 9 વાગ્યાની વાત છે, અટાણે દોઢ થયો, હજી કોઈ તપાસ કરવા આવ્યું નથી.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી હતી.
કોઈ આવ્યું કે નથી?
આવ્યું નથી કોઈ.
બનાવનું કારણ કઈ ખબર તમારા લેવા દેવા?
અમારે રેતી બાબતમાં હતું, પણ રેતી બાબતમાં હવે એ વારંવાર આવતા હતા, એ ગાડીવાળા હતા બે, અમે ના પાડતા તો એ ધરા ભરતા હતા. પછી અમને એને મને કાંઈ ખબર નથી હું હતું કેમ હું કામ મને માર્યો, હું મેટલ છે, મને કાંઈ ખબર નથી.
તમારે આની સાથે કોઈ લેવા દેવા?
હે?
તમારે આની સાથે કોઈ લેવા દેવા?
ના, કાંઈ નંબરે.